ભુજ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ અને તેની ટીમ દ્વારા ખાસ કરીને આઠ જેટલા અલગ અલગ અસામાજિક તત્વો દ્વારા જે ગેરકાયદેસર વીજ જોડાણ મેળવ્યા હતા તે પીજીવીસીએલના અધિકારીની ટીમને સાથે રાખી તમામ જોડાણ કટ કરાવી નાખ્યા છે અને સ્થળ પર દંડની વસૂ રકમ વસૂલ કરવામાં આવી. જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડે અને ડીવાયએસપી આરડી ગોહિલની સીધી સૂચના અનુસાર ભુજ ઈ ડિવિઝને અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરી હતી, જેમાં અ, અબ્દુલ લગની જમાલ જુનેજા રહે રહીમનગર ભુજ, અમીનાબેન અબ્દુલ ચંગલ રહેવાસી નોતિયાર શેરી ભુજ, પ્રેરાજસિંહ જગદીશસિંહ ઝાલા રહેવાસી જયનગર ભુજ, ચતુરસિંહ ખેંગારસિંહ જાડેજા અ, રહેવાસી ભુજ તથા અ, આફતાબ રજાક ખાટકી રહેવાસી ખાટકી ફળિયું ભુજ, અમીન કાસમ નોડે રહેવાસી ગાંધીનગરી એરપોર્ટ રોડ ભુજ, ઓસમાણ કાસમ સન્ના રહેવાસી આશાપુરા નગર ભુજ અને ફિરોઝ બાબુ શેખ રહેવાસી રહીમનગર ભુજવાળાને જે અ, અ, ગેરકાયદેસર વીજ જોડાણ મેળવ્યા હતા તે તમામ જોડાણો પીજીવીસીએલની ટીમને સાથે રાખી ભુજ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલની સીધી આગેવાની હેઠળ આ તમામ જે ગેરકાયદેસર વીજ જોડાણો હતા તે કટ કરાવી અને સ્થળ પર દંડની રકમ વસૂલ કરવામાં આવતા ભારે ખળભળાટ મચી ગયો છે.